હેલો ફ્રેન્ડ, આપણે જવાનું છે ઝરિયા મહાદેવના બોર્ડે, જો કે રોકડિયા હનુમાનજી મહારાજના મંદિરે આપણે જવાનું છે લીલું નાખવા માટે. ત્યાં
રિક્ષા મોકલું છું, હું બહાર છું. હા, આવે છે, મોટી રવાના થઈ ગયા.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું Hitesh Lumbhani. મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ લીલું નાખવા માટે ગાયોને લીલું ઘાસ. અને હેલો ફ્રેન્ડ, આપણે જવાનું છે ઝરિયા મહાદેવના બોર્ડે, જો કે રોકડિયા હનુમાનજી મહારાજના મંદિરે આપણે જવાનું છે લીલું નાખવા માટે. ત્યાં જો કે ગાયો લગભગ 40થી 45 જેવી ગાયો છે, જે કે બહુ અનાજ છે. રોડ ઉપર જે આટા મારતી હોય, જે તે ખાતી હોય, એ ત્યાં એવી સંસ્થા છે મંદિરમાં જે આ ગાયોને હાચવે છે. ઘણી ખરી ગાયો જે પગ લૂલી લંગડી છે, એની માટે આપણે જવાનું છે લીલું લેવા. આને હાર્દિક, આને નાખ દે ને. આ બાજુ આવતો. હમ હમ અરે ખોલીને નાખ. હજી લેતા આવો, જાઓ. બબે બબે લેતા આવો. કાંઈ જોટે આગુ આગુ નાખ, બસ નાખ. લેતો જા હજી બે ત્રણ, બે ત્રણ ઉપાડતો જા.
હનુમાનજી મહારાજે લીલું ગાયોને નાખી દીધું છે. અત્યારે લગભગ 20 જેવી ગાયો છે અને બીજી પાછળ છે. અત્યારે સમય થઈ ગયો છે દોવાનો, એટલે પાછળ છે. અત્યારે આપણે 20 જેવી ગાયોને નાખી દીધું છે. ચાલો હવે દર્શન કરશું રોકડિયા હનુમાનજી મહારાજના. તો ચાલો, લીલું ઘાસ નાખી દીધું મિત્રો અને રોકડિયા હનુમાનજી મહારાજના દર્શન પણ કરી લીધા. બહુ મજા આવી. હજી પણ તમે દર્શન કરી લેજો રોકડિયા હનુમાનજી મહારાજના, કોમેન્ટમાં જણાવજો જય રોકડિયા હનુમાનજી મહારાજ. ને ખાસ એ કહેવાનું છે મિત્રો કે આવીને આવી સેવા માટે અમને થોડુંક સપોર્ટ કરો, જે કરીથી અમે આવી હેલ્પ કરી શકવી કે લીલું ઘાસ છે, છોકરાઓને નાસ્તો છે. અને દર રવિવારે અમને મોકો મળે એટલે અમે આવો કે સમય કાઢીને કે જઈશી બધી જગ્યાએ. અમને સપોર્ટ કરો, લાઈક કરો અને આ વિડીયોને વધુ વધુ શેર કરજો મિત્રો, તમારા ઘણા ખરા મિત્રોને. જો કોઈને ઈચ્છા હોય તો અમારી સાથે જોડાઓ, કોન્ટેક્ટ કરો. Hitesh Lumbhani કોમેન્ટમાં જણાવો. ખાસ તમને અમે સપોર્ટ કરશું.